Hello guys, good morning, કેમ છો બધા મજામાં? આજે છે બુધવાર અને અમારે છે રજા બેંકમાં, કારણ કે આજે છે ક્રિસમસ. તો આજે બેંકમાં બધી ક્રિસમસની રજા છે, તો આજે અમે ઘરે છે. તો હું છું ઘરે અને બસ નાહી ધોઈ રેડી થઈ ગયો છું. ઘણા ટાઈમ પછી મેં આજે આ હુડી પહેરી છે. આની સાથે શું કહેવાય, ઘણી યાદો મારી જોડાયેલી છે. એક તો બર્થડે ઉપર મેં લીધી હતી એક આને એક વ્હાઇટ હુડી જે મને શિલ્પા ભાભી અને ભાર્ગવે મને ગિફ્ટમાં આપી હતી, ને એક એની સાથે આ મેં લીધી હતી. અને એ એક એ છે. અને બીજી તો મોટા મોટી યાદ શું છે તમને ભક્તિ હમણાં કહેશે કે મોટા મોટી યાદ આની સાથે શું છે. શું છે ભક્તિ આની સાથે મોટા મોટી યાદ?
પહેલાં તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. યાદમાં તો શું હોય?
કા શું છે તને ખબર?
શું હોય યાદ? તમને ખબર?
મને તો ખબર જ છે.
તમે એવડી પહેરી, તમને યાદ હોય ને?
અચ્છા, તો તને કઈ યાદ નથી? હે,
યાદ તો હોય ને, આપણે બે યાદ મેચિંગ થઈ ગઈ.
હા, એ અમારે ત્યાં પ્રથાબેન રમે. હે, યાદ હું હોય તો કયા નહીં યાર જોડાયેલી?
હું છે ને પહેલી વાર જઈને ઘરે ગઈ હતી ને, અમારી બેયની ફર્સ્ટ અને સેકન્ડ મીટિંગ, હા, ત્યારે જે આ જ કપડાં પહેર્યા હતા.
હા, હા, જ્યારે ભક્તિ મને જોવા આવી ને તો મેં આજ હુડી પહેરી હતી.
અને આ જ કપડામાં મેં એને હા પાડી હતી.
મસ્ત. બોલો,
મેં આ કપડાં મને સારા લાગતા હતા.
એમ તો આ કપડામાં હું ત્યારે સારું લાગતો કે અત્યારે સારું લાગુ?
અત્યારે વધારે સારું.
અત્યારે વધારે સારું લાગુ? વાહ વાહ.
ત્યારે તો મારા જેમ હતા.
ના તો એવું હતું મારું મોઢું.
હા, અત્યારે તો થોડુંક મોટું લાગે,
હા, એવું છે. ઉંમર થઈ ગઈ ને હવે મારી.
બોડી વધારે લાગે હવે, એટલે જે ઉતારે છે.
હા, તો એટલે તમારે જાઓ, પ્રથાબેન અહીંયા રમે છે. જોવે મોબાઈલમાં જોવે, ખબર પડી જાય કે આ વ્લોગ ઉતારે છે. નહીં, તરત જોવે મોબાઈલમાં.
ટાટા. શું કર્યું તારું? હે,
તો જોવે જો.
જો પકડી લીધું બસ બસ.
હે, મેં આ ઉડી ન પહેરે તો તું મને પસંદ કરે? કેમ એવું થોડી હોય, આવી બધી ઉડી છે ખાસ.
જરાય નહીં. આ લોકમાં મને તમે ગમી ગયા હતા એટલે.
ઓહો, હા, એટલે લોક પ્રમાણે જેવું મને એમ ને. જેથી હું જોવા આવ્યો તો તે દિવસે તને હું નતો ગમ્યો? લે
એટલે તો બીજી વાર મીટિંગ કરી.
એમ. હા, કાંઈ નહીં, જ્યારે પૂછવાનું નહોતું ત્યારે પૂછવાનું બાકી રહી ગયું હતું, એવું હતું ને. ઓલી 5 મિનિટની મિટિંગ હતી નહીં પેલી આપણી.
હા,
5 મિનિટમાં સીધા નીકળી ગયા બહાર.
પેલી વાર હોય એટલે આમ નર્વસ હોય ને બધા, યાદ ના આવે હું પૂછું હું ન પૂછું.
હા.
તમારે તો કઈ નતું રહ્યું, કઈ પૂછવાનું.
હું તો પૂછવાનું નહોતું, મેં એમને મને છોકરી એવી ગમી ગઈ છે ને મેં કંઈ પૂછ્યું જ નહીં.
એ બધી સારી લાગે.
અરે ફૂલ.
ફૂલ લાગુ એમ. ફ્લાવર સમજે કે?
ગુલાબનું ફૂલ. ફાયર એમ ને?
ફ્લાવર સમજે કે મેં? હા.
ફાયર એમ. હાલો હાલો, મમ્મી જોતો હું શું કરે.
હા.
જો મમ્મી નાસ્તો કરે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
શું કર મમ્મી?
ચા જો થઈ ગઈ ને થેપલા થઈ ગયા.
થેપલા હે? સવાર ગરમા ગરમ થેપલા ને ચા.
ગરમા ગરમ થેપલા.
હા, નાસ્તામાં એમ ને આજ તો. હા હા, લે આજ તો શું કહે?
ગરમ હોય તો ભાવે.
હા, શિયાળામાં.
શિયાળામાં ગરમ ગરમ ભાવે ને મેથીના થેપલા.
હા, આજ તો વળી રજા હે અમારે, તે ઘરે રહેવા હે આજ વળી. હા, ક્રિસમસ છે તે.
હા, તથા નમાડવા લાભ મળીએ કા.
હા હો.
નકર ખાઈ આવે તો બેન થાય કે આવે ને બધી હુઈ જવાના હોય કા.
હા,
એટલે રમવાનું બહુ થાય નહીં.
કાંઈ નહીં.
સારું લે.
સારું હાલો, તો પાછો નાસ્તો કરી લે.
હા, નાસ્તો કરી હાલો, તૈયાર જ છે. હવે શું કરે?
હા, ઈ રે ઈ રમે હે.
રમીએ કે હુઈ જાય?
લગભગ તો રમીએ, લગભગ તો રમીએ. ફટાફટ નાસ્તો કરી લે, હોવાનો ટાઈમ થાય પેલા.
હા, નાસ્તો કરી લે.
સારું હાલો. હા. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. વાગી ગયા છે 10:45. અમે બધા નાસ્તો વાસ્તો કરીને આવ્યા છે, કમ્પ્લીટ થઈને રેડી થઈ ગયા છે. આ પ્રથાબેન અહીંયા સૂતા છે. હિંચકો નાખવાની ડ્યુટી જો આજ કિશનભાઈની છે. આજ કિશનભાઈ ડ્યુટી કરે છે એની હિંચકો નાખવાની. અને બસ તો હું અહીંયા ફ્રી છું. મમ્મીની ડ્યુટી જો કપડાં ધોવાની ચાલુ છે એઝ યુઝ્યુઅલ. અને ભક્તિ અહીંયા રસોડામાં છે. કેમ એમ કેમ કરે? હે, કેમ એમ કેમ કરી?
પાણી ઠંડુ કેવું લાગે?
કેમ મારે ઠંડુ લાગે હજી?
ખબર પડે હવે વાસણ વિસરો તો ખબર પડે.
એવું હોય?
હા.
હા, ગમે તમે ન હોય તમે વિસરીએ છે ને.
હા. હા, તમે ક્યાં વિસરો કિશનભાઈ?
એની પેલા બધું કોણ બનાવે છે? એમાંય પાણી તો જોઈએ ને, પાણી ધોવાનું ને બધું હોય તો ખર.
એમાં કઈ થોડા વિસરે. એટલું બધું ન જાય, વાસણ કરવામાં કેટલી વાર લાગે, કેટલા વાસણ
એ તો કરવું પડે, કરવું પડે, એમાં શું હોય? લે
કરીએ તો ખરે, ક્યાં ના પાડીએ?
ના ભલે ના પડતો હોય.
હા, ના પાડીએ તો કરવું તો પડે.
લે
એ અવાજ નહીં આ આ છોકરી હતી,
એ અવાજ નહીં. હા, છોકરી હોતી તો માંગુ ત્યાં થોડીક હોતી.
અવાજ આવે તો.
કાંઈ અવાજ ના આવે યાર.
ના, એમ તો તમારો અવાજ રહ્યો.
કાંઈ નહીં, મારો એટલો અવાજ નથી હો.
હા, જવા દે.
એટલે પછી જવા દે. મારો અવાજ એવો ભાઈ જોરદાર જોરદાર છે, કહેજો કોમેન્ટમાં જેને લાગતો હોય અવાજ મારો જોરદાર.
ત્યારે જે એમ નેચરલી વાત કરતા ને ત્યારે વિડીયો ઉતારીને મૂકી.
હા, તે મૂકજે ને, એમાં શું યાર.
કેવો કમેન્ટ જોરદાર છે.
હા, તે મૂકી દે, એમાં શું યાર.
હા, ને અત્યારે મેં જે વાસણ કરતી હતી એના ઉપરથી હમણાં shorts યાદ આવ્યો. તમે લોકોએ shorts એ બનાવ્યો તો એ shorts ન જોયો હોય તો જોઈ આવજો. કા અમારે ખુદનો બનાવેલો.
હા. હા.
ઉપર કાંઈ મહેનત કરી કા.
સાચી વાત છે.
હજી તો ઘણા એવા shorts મનમાં રાખ્યા હોય, જોઈએ જો ટાઈમ મળે એ ઉપર બનાવશું અને તમને લોકોને બતાવશું. તો જોતા રહેજો અમારા બ્લોગ. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા.
મોનેટાઈઝ તો થઈ ગઈ, પણ તો હજી સપોર્ટ કરી રાખજો એવો નવો કા, કારણ કે પહેલાં કરતાં વ્યૂઝ થોડાક ઓછા આવે છે, કોમેન્ટ ઓછી આવે, એટલે એ થોડોક સપોર્ટ કરજો.
હા. ઓછા આવે, એમાં વ્યૂઝ ઘટી ગયા છે.
અમારાથી પહોંચાતું નથી ને તો અમે પૂરેપૂરી ટ્રાય કરીએ કે અમે રેગ્યુલર બ્લોગ મૂકી શકીએ, તમને બતાવી શકીએ, તો એના માટે સપોર્ટ કરતા રહેજો અમને. મોનિટાઈઝ તો થઈ ગઈ, પરંતુ આવો નવો ગ્રોથ અમારો જળવાઈ રહે ને એમાં તમારે સહકાર જોઈએ કા, તો એના માટે હેલ્પ કરજો.
ભલે.
કારણ કે હજી તો પ્રથા નાની છે એટલે બહુ ટાઈમ ના મળે, તોય હું ટ્રાય કરું કે રેગ્યુલર એડિટિંગ થઈ જાય ને રેગ્યુલર વ્લોગ બને અને મુકાઈ જાય. હજી પ્રથા મોટી થયા પછી તો વધારે મજા આવશે.
હા, પછી એ ભેગી આવશે બોલતા.
એ બોલતા શીખશે ને હાલતા શીખશે ને પછી વધારે મજા આવશે જોવાની તમને લોકોને પણ.
હા.
ખાસ તો અમારી મેમરી માટે છે કે અમારી બધાની મેમરી જળવાઈ રહી એમાં કા.
સાચી વાત છે.
તો એ પણ તમારા લોકોને બધાને સપોર્ટથી શું કહેવાય, સારી એવી ચેનલ ગ્રોથ કરી ગઈ વરસ દિવસમાં. હમણાં 28 તારીખે મમ્મીના બર્થડેના દિવસે પહેલો વ્લોગ ઉતાર્યો હતો આપણે.
અત્યારે અપલોડ પેલી તારીખે, પેલી નવા વર્ષે.
હા, અપલોડ નવા વર્ષમાં કર્યો હતો, એટલે એને વરસ દિવસ થઈ જાય છે. અને જો તમે એ અમારા પહેલા વ્લોગ ન જોયા હોય તો ફર્સ્ટ વ્લોગ જ છે મમ્મીના બર્થડેનો, તો એ પણ જોઈ આવજો.
હા, જોઈ આવજો ને.
હા, એટલે મમ્મીની પ્રથા અમારા માટે લકી છે કે મમ્મીનો પહેલો વ્લોગ હતો અને પ્રથા આવી ને પછી ચેનલ મોનિટાઈઝ થઈ.
મોનિટાઈઝ થઈ, હા.
પ્રથા આવી પછી અમારા સબસ્ક્રાઈબર વધારે બહુ વધ્યા હતા, એટલે અમારા માટે બે લકી છે.
હા.
તો એ બેને સપોર્ટ.
અને પ્રથાની મતલબ એનો મતલબ શું થયો?
હમ હમ
વ્લોગ ચાલુ કર્યો ને પ્રથા આવી એની વચ્ચે જ શું કે પ્લાનિંગ થઈ ગયું હતું ને પ્રથાનું.
ભગવાન ભગવાન ભગવાન. હારું હાલો.
મળીએ પાછા.
હા, ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે ડાયરેક્ટ 8 અને શું કહેવાય, સવારે વ્લોગ ઉતાર્યો તો મેં બી બપોરે પાછો નહોતો ઉતાર્યો, કારણ કે બધા કામમાં હતા અને ફટાફટ જમીને આજે અમે shorts બનાવવાના મૂડમાં હતા, એટલે અમે જાતે અમારા ઘણા shorts બનાવ્યા. તો એની હજી એડિટિંગ કરવાનું બાકી છે, એટલે ધીમે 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 મૂકશું બધા. અને અત્યારે હું હતી કામમાં, પાઉંભાજીની જો બધી તૈયારી કરી અને મમ્મીને શાક લેવા ગયા હતા તો એ પણ લઈ આવ્યા. અને જોઈએ અત્યારે પ્રથાને હિંચકો નાખતા હતા તો એ પણ કંઈક કામમાં છે. અને અહીંયા આપણે પાઉંભાજીનો વઘાર કરીએ છીએ.
તો મેં કીધું સારું ચાલો વ્લોગ બનાવી લઉં. અને અહીંયા જો મેં શું કહેવાય, વરાળમાં બધા શાકભાજી બાફી લીધા. અહીંયા ડુંગળી અને ટમેટાને બાફીને પછી એની ગ્રેવી કરેલી છે. અહીંયા લસણની ને એ જે ચટણીનો બધો મસાલો હોય એ બધા મસાલામાં નાખી દીધા છે. અને અહીંયા છે કાચી ડુંગળી. આ બધાય મસાલા મેં નોર્મલી આ પેસ્ટમાં નાખી દીધા છે, હવે આપણે મસાલાની જરૂર નહીં પડે. તો અહીંયા તેલ ગરમ થાય એટલે આપણે વઘાર કરી લઈએ. અને આમાં છે વટાણા, વટાણા પણ બાફી લીધા હતા. અને અહીંયા મમ્મી આવી ગયા હિંચકો નાખવા. જોઈ તો મહાદેવ જોતા લાગે.
જીવન લાગે.
હા, જો એ જગ્યાએ પકડી લીધી. અહીંયા જેમ માળીઓ ખોલ્યો, હવે વારો આવે તો પિંજરું કાઢવા નાખા. અમે નાખે હિંચકો અને કિશનભાઈ અહીં બેઠા. તો મમ્મી માટે એક સરપ્રાઈઝ છે મમ્મી.
હું મારા માટે હું સરપ્રાઈઝ?
જમીન પછી તમને બતાવીશ, કોઈને ખબર નથી કે મને ને જઈને જ ખબર હે. અહીં પ્રથાબેન સુતા, જમી લે ને પછી તમને બતાવશું. બર્થડે આવે ને તમારો,
હા, મને ખબર પડી ગઈ બુક ઓફ બેન ગોલ્ડ.
પણ શું છે એ થોડું ખબર છે, ખબર તો પછી.
મને ખબર પડી ગઈ હતી.
હા, તે હમણાં આપણે જમીન પછી જોશું.
એ મારા બર્થડેમાં કંઈ તમારે એ લેવાનું ન હોય, સરપ્રાઈઝ દેવાનું ન હોય.
એવું
હવે હું મોટી થઈ ગઈ, હવે આનો આનંદ તમારો.
એમ નહીં તો હવે તો મનમાં જાવ ને એટલે અમારે તમને દેવું પડે ને.
મનમાં જાય તો હું ભેટ પહેરાવો, પગમાં લુગડા પહેરાવો.
કોઈ નક્કી ન કહેવાય તો હું હોય હું નીકળે કંઈ ખબર નહીં. સારું હાલો, તમે હિંચકો નાખો, ભાજી વઘાર લઉં, તેલ ગરમ થઈ. અહીંયા આપણું મસ્ત તેલ ગરમ થઈ ગયું, ફટાફટ ભાજી વઘાર લઈએ. પ્રથાબેન સૂતા નતા. અને પછી અમે જમી લેશું મસ્ત, અને પછી જમીને બતાવશું કે મમ્મીનું શું સરપ્રાઈઝ છે. તો જોતા રહેજો blog.
Hello guys, good evening. વાગી ગયા છે 8:45 અને જોઈએ ભક્તિ શું આ બ્રેડને શીખે છે, જોઈ લે. અરે ભક્તિ શું કરે છે આ બ્રેડ શેકવાનું ને? હે
ઇધર દેખો, ઇધર.
હા હા, પાવ ભાજી. હે મસ્ત સુગંધ આવી હો, ઢાંકણું ખોલ્યા ફેરી.
ને
જોરદાર બેની ભાઈ પાવભાજી.
એમ હોય એમ.
હવે મજા આવશે.
ઈ ભક્તિ, ઈ ભક્તિને પાવભાજી.
હે ઈ ભક્તિ ભલે ભક્તિ. હા હા, પાવભાજી પાવભાજી, વાહ રે વાહ.
હવે તો લાગતું નથી શિયાળો એવો, મને તો ગરમી આવે.
રસોડામાં તો ન જ લાગે ને, ગરમી હોય ને અહીંયા, તાપ હોય એટલે.
મસ્ત ભાજી રેડી થઈ ગઈ. બ્રેડ શેકીને શેકીને રાખી દઉં એટલે સીધું
ખાવાનું જોઈએ એમ ને,
મોઢામાં પાણી આવે.
એમ.
બ્રેડ શેકાઈ જાય એટલે જમી લઈએ. પ્રથાબેન ઉઠી ગયા એટલે રમશે તો આપણે જમાઈ જાય.
હા, જમાઈ જશે. હા,
અને જમીને પછી શું કરવાનું?
શું કરવાનું?
મમ્મીને સરપ્રાઈઝ દેવાની, એના હાટુ મંગાવી. તમને ખબર?
હા,
હા, આવી જાય, તમને ખબર.
તે જ કીધું મને
તો પછી
એડવાન્સમાં નહીં
હવે મને કહી દે સરપ્રાઈઝ તો.
દેશો કોક દી દેશો.
હે, કોક દી એટલે કહી દે. 30 ફેબ્રુઆરી.
હમ
ઓહ વાહ,
હમ 32 ડિસેમ્બર એમાં.
32 ડિસેમ્બર.
હા, 32 ડિસેમ્બર આવે ને દઈ દઈશ.
હું તો વાત જોઉં ને, વાત જોઉં ને.
હા,
હા, જોઈએ આવે. લગ્ન પહેલા જાય કે સરપ્રાઈઝ સરપ્રાઈઝ
સીધી પેલા જ હોય ને પછી ત્યારે હું હજી આપણું આમ હજી અચું દચું ને તો ખબર કે જાય એમ નથી કોઈ ક્યાંય નથી, હું જાવ એમ નથી તું જાવ એમ.
હા, પટાવા હાટું કરતા હોય કા?
હા હા, બધું પટાવા હાટું જ હોય.
પછી તો ખબર જ છે
હમ
એ જવાનું જ ન થાય. આપણે ગળે જ બાંધ્યું હોય, બાંધીને જ રહેવાનું કા?
એટલે જ ને. હા, એટલે જ ને. પછી એક બે ગિફ્ટ દેવાનું પૂરું થઈ જાય.
ના, એવું કઈ ન હોય એટલે
એવું જ હોય.
દેવાય, એવું કઈ ન હોય. સારું લાગે, ઘરવાળી વધારે રહે તો રહેવાની જ હોય, પણ વધારે આમ ખુશ રહે તમારી.
તને લાગુ પડે તો.
હે, એટલે હું નથી લેતી, હું નથી લેતી, જવા દે.
હા,
હમણાં પોરબંદર ગઈ હતી, તમે સાતમ આઠમ ઉપર આવ્યા હતા ત્યારે શર્ટ કોને આપ્યું હતું?
સાસુમાં
એ સાસુમાં નહોતા આપ્યો, સાસુમાં દીકરી આપ્યો તા. પૂછી લેજો, પૂછી લેજો, મમ્મીને પૂછી લેજો.
સાસુમાં જતો હતો.
હા હા, મારે તો વાટ જ જોવાની રહી હવે. જોકે આવે મને જઈ ટૂંક સમયમાં બહુ સરપ્રાઈઝ તો નહીં, પણ મારા માટે મોટું એક સાહસ કરવાના હતા.
તો પછી
એ કહેવાય નહીં, અત્યારે આવશે ને ત્યારે કે હું વળી ન આવે તો પાછું કોઈ પોપટ થઈ જાય. ના આવશે તો ખરી જઈએ કેદી ના જઈ કે હું તો ના પાડતી હતી, પણ જઈ કે ના, કે હવે આપણે એ વસ્તુની જરૂરત છે એટલે હવે તાર માટે લેવી જ પડશે. તો આવવાનું છે અમારા માટે.
હું સોના નેકલેસ વેકલેસ છે હું?
ના ના, એ હમણાં ન કહેવાય, આવે ને ત્યારે લેવું. હા, અત્યારે કઈ
એ ડાયમંડનો ઓલો હોય હાર,
એ તો કઈ નક્કી ન કહેવાય.
એવું હોય.
ત્યાં જર્મન વિદેશે લઈ જાય ભલા.
હા, એ હોય નહીં
એ બને હવે કઈ નક્કી ન.
પ્રથાન લઈને.
હા, બેબી મૂન કરવા જાવ આપણે.
એ વાત સાચી.
તો પછી શું કરે, અમારે મહાદેવ પૈતું
હા, બસ ખાલી 5 મિનિટ રહી હવે મારે, બસ પૂરું થઈ ગયું.
સારું જોઈ લ્યો તમે, એ પતાવી લ્યો તો તમારા બ્રેડ શેકાઈ ગયું.
હમ
અડધી એમને એમ રાખ્યા એટલે શેકી હાલશે ને.
હા, તે હાલે.
રોટલી પડી કદાચ, હું તો રોટલી ખાઉં, કઈ નહીં.
હા, બરાબર છે.
હા, તમે ડબરા આમ નામ ખાલી કરી નાખ્યો કા?
હા હો.
સારું હાલો, જમવાનો બધા.
આવી જ જાવ ને બધા.
રાખી દઉં.
હાલો, તો પાઉંભાજી ખાવા મળીએ પાછા. ફરી ગયો, એકલી ફરી ગઈ.
જો પ્રથા ધીરે ધીરે પડખું ફરવાની ટ્રાય કરે એકલે એકલે, આજે વધારે કરે કા?
હમ.
જો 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 જો.
જો જો જો, ફરી ગયું.
પછી આના કિશન આમ જોવા હાટું તેને સીધી થઈ ગઈ. હા, એમ ફરી ફરી ગઈ, એકલી એકલી ફરી ગઈ.
એ ફેરી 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 ફેરી, આ ફેરી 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 ફેરી.
પરખું ફરી ગયું છો. જોવે રમે એમાં, આમ જોવે ઓલામાં દોરીમાં. પછી ધીમે ધીમે ઓલી બાજુ શીખવાડવું હોય, ડાબી બાજુ. હા, પાલકું ફરી ગયો, એકલી એકલી ચોકલી મારી.
ક્રિસમસને દિવસે પહેલી વાર ફેરી કા?
હા, એકલી એકલી ફરી ગઈ.
એકલી એકલી.
બાકી જરાક આમ ઢાંઢું તો કરી પાછળ ટેકો દેવો પડે. આ ટેકા વગર, ટેકાવાળી સરકાર હતી નહીં, હવે એમને એમ સરકાર થઈ ગઈ ટેકા વગરની, ડાયરેક્ટ ફરી જાય. હે, આ ચોકલી ચોકલી ચીકવા માંડી બધું.
પ્રથા,
આ ચોકલી બધું ચીકવા માંડી. હા, એમ કરે, એ મોઢું કરે, લે, એ મોઢું કરે, એ મોઢું કરે, એ મોઢું કરે. હા હા,
એ ફેરી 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 ફેરી.
ફરી ફરી ફરી. પલકું બોલે, આવડી ગયું પલકું બોલતા ચોકલીને. હા, પલકું ફોડતા આવડી ગયું એકલીને. બે હાટું લઈ.
ભક્તિ, માપમાં રસોઈ બનાવજો, વધી પડે છે, ક્યાંય પૈસા જાળવા નથી ઉગતા.
ભક્તિ, બાપા રસોઈ બનાવજો.
મારું રેકોર્ડિંગ કરી લે, મારું એમાં હાલશે કોમેડીમાં પાછળ મૂકવાનું.
જય કિશન તો ઉતાર આવે. ભક્તિ
ચાલુ
તાર તો રહ્યો છે કિશન.
હાલ હાલ.